હાલો તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો હું આવ્યો તો જો મારી બેનના મેરેજમાં, અને તમારા ભાઈની તો તમને ખબર જ છે, ગમે ત્યાં જાય હકડા બેહે જ નહીં. તો મેરેજમાં આવ્યો તો મેં કીધું છે ને આપણે બ્લોગ બનાવી લે. સરસ મજાનો જો અહીંયા લોકેશન છે, તમને બતાવું, ઊભા રહ્યો. તો આ છે પાછળનો ભાગ, જો આ બધું બાંધેલું છે ને એ બધું છે પાછળનો ભાગ. જો આ બધું છે આગળનો ભાગ. અને જો સામે છે ને મોટા બાપુ અને કાકા અને બધા બેઠા છે, જો તમે બતાવું ઝૂમ કરીને. તો મિત્રો જો અત્યારે છે આપણે છે ને સમાજવાડીએ, અને સાંજના છે ને આપણે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. અત્યારે જો મામેરાની છે ને તૈયારી હાલે છે બધી, તો અત્યારે મામેરો થશે એ તમને બતાવી દઈ હું. તો હલો બન્યા રહેજો વિડીયોમાં. અને જે કોઈ નવું આવ્યું હોય યાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, મહેનત પડે છે વિડીયો બનાવવામાં. હાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. જો મિત્રો આ છે આપણે સમાજવાડીનો ગેટ. હવે જો તમને અંદરનું બતાવી દઉં. અને મિત્રો જો ગેટની અંદર છે ને કરતા જ આપણે ધણી માતંગ દેવ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો લગાડેલો છે, અને ફફલ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. જો અને જો અંદર છે ને બેનો ડાન્સની પ્રેક્ટિસ કરે છે, તો હાલો એ બતાવી દઉં જો તમને. મિત્રો જો તમને બતાવી દઉં અહીંનો માહોલ. જો તો બધી મારી બહેનો છે ને ડાન્સની પ્રેક્ટિસ કરે છે અહીંયા. જો અહીંનો આ માહોલ છે, મા કાકીને બધા બેઠા છે. લ્યો આ બે બાપ દીકરાને જોઈ લ્યો, જો એકબીજાને મોઢામાં હાથ નાખે છે, આને કોણ સમજાવે હવે જોતા જો જો જો. તો મિત્રો જો અત્યારે વાગ્યા છે બપોરના દોઢ, અને અત્યારે આપણે રોટલા ખાવા બેઠા છે અહીં. જો તમને બતાવી દઉં, જમવા બેઠા છે અત્યારે.
Two hours later.
હાલો તો મિત્રો આવી ગયો છું હું અત્યારે ઘરે, કેમ કે નાહી ધોઈને તૈયાર થઈને પછી પાછા જાશો સમાજવાડીએ, કેમ કે આજે તો દાંડિયા રાસ છે ભાઈ, જલસો કરવાનો છે આજે તો આપણે. હાલો તો હું નાહી ધોઈ લઉં, પછી આપણે મળશું વિડીયોમાં આગળ. તો મિત્રો જો નાનકડો અમે બે જણા થઈ ગયા છે કુર્તો બુર્તો પહેરીને તૈયાર, તો કોમેન્ટમાં કહેજો કે બે ભાઈ કેવા લાગીએ છે હો. હવે આપણે જાશું સમાજવાડીએ, ત્યાંનું પછી માહોલ તમને બતાવી દઉં. આપણે ડીજે બીજેનો જોરદાર સેટઅપ કર્યો છે. તો હાલો હવે જઈએ સમાજવાડીએ. હાલો તો મિત્રો જો સમાજવાડી આપણે પહોંચી આવ્યા છે, તમને છે ને અહીંનો માહોલ બતાવી દઉં. જો આ છે એન્ટ્રીનો ભાગ. અને જો મિત્રો આ છે ધણી માતંગ દેવ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો, અહીંયા લખેલું છે ફફલ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો જો અંદર આવતા જ છે ને આપણે વિજયભાઈ અહીંયા મળી ગયા છે આપણા. જો આવી રહ્યા વિજયભાઈ. વિજયભાઈ તમે કઈ કહેવા માંગશો?
બેઠા ભાઈ, ખાઈ પીને આરામથી.
ખાઈ ગયો વેરો કરી ગયો, જવાનું જ બાકી અહીંયા.
જો મિત્રો, આ છે પાછળનો ભાગ, બહારનો ભાગ. જો દાંડિયા રાસનો અહીંયા બધું છે ને સેટઅપ રાખ્યું છે આપણે. હમણાં ડીજે આવે છે, તો આપણે હવે અત્યારે છે ને જમી લઈએ, પછી વધીએ આપણે વિડીયોમાં આગળ. હાલો તો મિત્રો, જમીન થઈ ગયા છે જો આપણે તૈયાર ને હમણાં ડીજે ગોઠવે છે, પછી આપણે કરશું ડાન્સ. હાલો તો જો મિત્રો, વિજયભાઈને આપણે બેઠા છે અંદર, પર્સ ચાલુ થઈ ગઈ છે, લેતી લેતી બધું ચાલુ થઈ ગયું છે હિસાબ કિતાબ. જો ડીજે ગોઠવાઈ ગયા છે, હવે ખાલી સાઉન્ડ ચાલુ કરે એટલી જ વાર છે, પછી આપણે ડાન્સ કરશું. હાલો તો મિત્રો, આપણે જમીન તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જાશું, બેનબાની એન્ટ્રી પડશે. હાલો તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
હાલો તો જો મિત્રો, આ છે મારી પરી જેવી બેન. અને મિત્રો, કોમેન્ટમાં કહેજો બેન ચણિયા ચોલીમાં કેવા લાગે છે હો.
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે?
હાલો તો મિત્રો, જો હવે કરશું બેનબા ઉપર પૈસાનો વરસાદ.
તેરા મુઝસે
અને જો મિત્રો, આ છે મારા કાકા અને કાકી. અને જો આ છે પૌભા. અને જો આ છે મારા મોટા બાપુ ને મારા પપ્પા. અને જો આ છે મારા મોટા ભાઈ. હાલો તો મિત્રો, જો બેનની એન્ટ્રી થઈ ગઈ અને આપણે ડાન્સે કરી લીધો. તો મિત્રો, બેનની છે ને કાલે જાન આવશે, તો આપણે એનો પાર્ટ ટુ બનાવશું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું પાર્ટ ટુમાં, ત્યાં સુધી જય માતાજી.